એ સ્નેહના સાગરમાં તરવું તો સૌને ગમે છે, પરંતુ એ સાગરમાં જ્યારે સુનામી આવે ને ત્યારે પણ સાથ ના છોડે ને એ જ સંબંધ સાચો. આવો જ એક કાલાવડ તાલુકા પાટીદાર સંગઠન સુરત દ્વારા આયોજિત સૌ પ્રથમ વખત સ્નેહ મિલન સમારોહ સ્નેહોત્સવ બે હજાર પચીસ કે જે આવતીકાલ તારીખ નવ બે બે હજાર પચીસ ને રવિવારના રોજ સુરત મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં આપણે પરાગ પાનસુરિયા અને પ્રેશ હિરપરા સાથે માણવાના છીએ મોજ આપણા મલકની. આ પ્રકારનું સેલ્ફી ઝોન પણ અહીંયા રાખવામાં આવ્યું છે, જ્યાં ઊભા રહી અને આ કાલાવડ તાલુકાના પ્રથમ સ્નેહોત્સવની સોશિયલ મીડિયામાં પણ આપણે ધૂમ મચાવી શકીએ. મળે છે લાગણીના ખજાના, સંબંધો એ જ હોય છે મજાના. આવા જ મજાના સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે તેમજ આ સ્નેહ મિલન સમારોહને વધુ ઉજ્જવળ બનાવવા માટે સમસ્ત કાલાવડ તાલુકાના સ્નેહીજનો તેમજ પરિવારજનો આપ સૌને પ્રેમની પવિત્રતા, અંતરની આહલાદકતા તેમજ લથપથ લાગણીઓથી આ સમસ્ત કાલાવડ તાલુકા પાટીદાર સંગઠન સુરત આપને ભાવભર્યું આમંત્રણ પાઠવે છે. એ થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તેસી બગડી ગયું ને એમાં તેસી ખોટ. આ ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, એ આજનું ખાણું આજ આપે અને કાલની વાતો કાલ. એ સિક્કા ને નોટ ને નાખ નદીમાં ને હાલ ભેરું હાલ, આપણે આ કાલાવડ તાલુકાના સ્નેહ મિલનમાં હાલ. હવે તમે એડ્રેસની વાટે હોવ તો એનું એડ્રેસ છે નવજીવનથી અંદર, જય અંબે સ્કૂલથી આગળ, પાસોદરા ગામ તરફના રોડ પર, શ્રી ગોવર્ધન વાડી ફાર્મ.
ચાલો મિત્રો, આજે આપણે કાલાવડ તાલુકાનું સ્નેહ મિલનની અંદર આવી ગયા છે અને ચાલો આપણે આખું સ્નેહ મિલન નિહાળીએ. જો મસ્ત ગેટ છે અને મસ્ત સુશોભન છે અને સરસ મજાનું છે.
દીધી છે. હવે એ લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને, એકત્રિતકરણ કરીને કેમ સાથે ચાલવું એ આપણી સૌ ઉપર છે. એક હાથ ક્યારેય આગળ વધી ના શકે, હાથ બે જોડાય ત્યારે જ એમાં વિનમ્રતા આવે. એવી જ રીતે અનેક હાથો જોડાઈને જ્યારે આપ પગલા સાથે માંડીને આગળ વધીશું ત્યારે આપ સૌ એમાં એમની બી હેલ્પ લઈ શકે. એમણે વાત કરી એ પ્રમાણે. તદુપરાંત પાછળ જે કોઈ ગેસ્ટ આવે છે તેમને મારી ખાસ વિનંતી છે કે પોતાનું સ્થાન ગ્રહણ કરે, કે જેથી કરીને વ્યવસ્થાના ભાગરૂપે આપણે કોઈ પણ અડચણ ઊભી ના થાય. અને કાર્યક્રમને આગળ વધારતા અહીંયા હું
એકેય લોકો કોઈ ફ્રી ટાઈમ નથી, બધાને પોતપોતાના બિઝનેસ છે, છતાં પણ કાલાવડ તાલુકા માટે પોતાનો સમય આપે છે, પોતાનું યોગદાન આપે છે. તો એમને ફરી વખત આપને તાલીઓથી વધાવશું. તુષારભાઈ અકબરી, તમારી ટીમને લઈને ઝડપથી સ્ટેજ ઉપર આવો. વ્યવસાય કમિટી વ્યવસાય કમિટીની અંદર તુષારભાઈ અકબરી પોતાની જે ટીમ છે તો આને આપણે તાલીઓથી વધાવશું. તાલીઓ તો તમારે પાડવાની છે, આ લોકોને કામ કરવાનું છે. હવે ક્રિકેટની જે ટીમ છે એ ક્રિકેટની ટીમ તૈયાર રહેશે, યુવા ટીમ તૈયાર રહેશે.
તાલીઓથી વધાવશું આપણે એને. તો જો આપણી કોઈ કામગીરી જ ન હોય, કોઈ વ્યવસ્થા જ ન હોય, તો આપ આપણા માટે જ આ ગ્રાઉન્ડ રાખેલું છે, આપણા માટેની જ આ વ્યવસ્થા છે. આગળ વધે શ્રી સખિયા.
સર્વકાર્યેષુ સર્વદા શુભમ કરો ત્વં કલ્યાણો આરોગ્યો ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. થોડું ગેન આપજો. દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્ નમોસ્તુતે.
જ્યારે તમને જ્યાં જ્યાં તમને એવું લાગે કે આ વાત અમારી સાથે જોડાયેલી છે, ત્યાં ત્યાં મને તમારી દાદ જોશે. ત્યાં જ્યાં પહેલા છાંટે ભૂલાઈ જતા ચડ્ડી બંડી પડતા ભેરું યાદ સાત સર વર્યું આવે એ રજવાડું.
આહા
હા હા હા. અને અમે પાદરે ગામ ગજવીએ, અમે પાદરે ગામ ગજવીએ ને સીમમાં બાપુજીને યાદ તૂટેલું નળિયું આવે એ રજવાડું. ને રમતા રમતા સાંજ પડે, કે રમતા રમતા સાંજ પડે, ઝાલર વાગે ઝાંખ વળે ને તોય મજાનો અંત નો આવે. એવે ટાણે સામે ચાલી મને શોધવા છેક પાદરે માની પાછળ આખી શેરી ઘર તોરણ તોરણને ફળિયું આવે એ રજવાડું. હા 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 હા. અને અરે આંબલી પીપળી, કેટલા લોકો આંબલી પીપળી રમ્યા છે અહીંયાથી? હા, એકવાર હાથ ઊંચો કરો આ બાજુ, કેટલા લોકો રમ્યા છે આ બાજુ? હા, વાંધો નહીં, અદબભાઈ છોડી શકાય એવું ન હોય કે આપણે. હા, કે આંબલી પીપળી રમતા, અરે આંબલી પીપળી રમતા પોતીકા હાથ ધ્રુજતા જાણીથી એક ડાળ છૂટતા સામે ફળીએ માળા કરતી કંકુ ડોશી પહેલા બોલે ગાળ અને પછી બે કુવા જેવી આંખે બબે.
હે માયા મેલીને વયા, માયા મેલીને વયા જાસુ મારા મેરવા, હાલો ને આપણા મલકમાં, હાલો ને, હાલો ને આપણા મલકમાં.
એજી આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાસુ મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હાલો ને, હાલો ને આપણા મલકમાં. ઉતારા ઓરડા આપણા એ ઉતારા કરી ઘોડે, ઉતારા કરી ઘોડે, ઉતારા કરી ઘોડે, સુમારા મેરવા. હાલો ને આપણા મલકમાં, હાલો ને, હાલો ને આપણા મલકમાં. એજી આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાસુ મારા મેરવા. હાલો ને આપણા મલકમાં, હાલો ને, હાલો ને આપણા મલકમાં. ઓ નદીઓના ધીમા ધીમા નીર રે, હેજી નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતના રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું. ઘેરે ઘેરે ઘંટીઓ રે ગાજતી રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું. નવ દિન કો પતની પાંખ ખુલે, મધુરા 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 મધુરાય ને મેઢો ને હસુ રે સુબાત કરે, મધુરા મધુરા મધુરાય ને બાગ મેઘ ઘટા ગરજે.
ભરે મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થન ઘન ઘોર ચરે ચૌવર મારું માં. હે મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
આ કાલાવડ તાલુકાના સ્નેહ મિલનની અંદર આ બામણ ગામનું સ્પેશિયલ કાઉન્ટર બનાવવામાં આવ્યું છે અને મિત્રો તમે જોઈ શકો છો આ બામણ ગામના યુવાનો માંડ્યા પીરસવા અને આપણે આખા તાલુકાના ભાઈઓને બધાને પ્રસાદ આપવાનો છે, એટલે તમે જોઈ શકો છો.
સાથે રાસ પણ રમવાનો છે, એટલે બધાને વિનંતી છે આગળ આવી જાજો.
અને બહુ મસ્ત આયોજન છે. આવું આયોજન આપણે દર વર્ષે કરવાનું છે અને તમે જોઈ શકો છો એકદમ શાંતિપૂર્વક હજારો માણસો ભેગા થયા હોય ને શાંતિપૂર્વક વાતાવરણ હોય એવું પહેલી વાર જોવા મળે છે.
ઝીણા બોલ બોલે મારા કાલાવડ ધામમાં. હવે મજા તો ચાલુ જ રહેશે. પાછો તમારે ગરબા લેવો હોય ત્યારે કહેજો. ફરીથી હું પરાગભાઈને ઇન્વાઇટ કરીશ. ફરીથી એકવાર જોરદાર તાળીઓથી પરાગભાઈને વધાવો. અમે બે આજે એટલે જ આવ્યા છીએ તમને મજા કરાવવા. થોડી થોડી વારે ફરી
કેબી માર્ગના સાહેબ પણ પીરસવા માટે ઊભા રહી ગયા છે અને સરસ બધાને આ જે સમૂહ યજ્ઞ છે ને તેમાં બધાને આહુતિ દેવી છે અને એ આહુતિઓ માટે બધા જ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે કામ કરી રહ્યા છે. એમ કે ને કે કણબીના હાથમાં તાકાત હોય તો એ તાકાત અહીંયા તમને દેખાઈ રહી છે અને એ તાકાતની બદૌલત આપણે એને બધા સુખી થવાના છીએ.
એક બેન છે ને મને મળવા આવ્યા, મને કે જોરદાર બોલો છે, તમારા શબ્દો સાંભળીને તો હું ઘરાવદાર થઈ ગઈ.
આ બધા જે મોટા વડીલો આપણી માટે તાકાત અજમાવે છે ને તે આપણે તેને પણ વધાવશું.
પાંચ દસ મિનિટ પછી ખબર પડી કે ભાવ વિભોરની વાત કરતા હતા. એટલે આ બધું બોલવું સમજવું એ એ બહુ મહત્વ.
જોયા છે, મને શહેરાએ જોયો છે, તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા, નયનને બંધ રાખીને.
છે કે કિનારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા, નયનને બંધ રાખીને. જડી હોય તો હાલ કાના, જડી હોય તો હાલ. રાસ રમતા મારી નથડી ખોવાણી, નથડી ખો.
હાલો આપણે ભાભી.